I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
માર્કકૃત શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય સાત, કડી એકથી તેર. એક વખતે ફરોશીઓ અને યરૂશાલેમથી આવેલા કેટલાક શાસ્ત્રીઓ ઈસુની પાસે ભેગા થયા. તેમણે જોયું કે કેટલાક શિષ્યો અશુદ્ધ હાથે, એટલે કે હાથ વિધિસર ધોયા વગર ભોજન કરતા હતા. હવે ફરોશીઓ અને સામાન્ય રીતે બધા યહૂદીઓ પૂર્વજોની રૂઢિ અનુસાર હાથ ધોયા વગર ખાતા નથી અને બજારમાંથી આવ્યા પછી તેઓ પાણી છાંટ્યા વગર કદી જમતા નથી. એવા જ બીજા અનેક પરંપરાગત નિયમો તેઓ પાળે છે, જેમ કે પ્યાલા, લોટા અને વાસણો અમુક રીતે માંજવા વગેરે. આથી એ ફરોશીઓ અને શાસ્ત્રીઓએ ઈસુને પૂછ્યું, તમારા શિષ્યો પૂર્વજોની રૂઢિ કેમ પાળતા નથી અને અશુદ્ધ હાથે કેમ જમે છે? ઈસુએ કહ્યું, તમો દંભીઓનું યશાયાએ યથાર્થ વર્ણન કરેલું છે. આ લોકો મને મોઢેથી તો માન આપે છે, પણ તેમનું હૃદય મારાથી ઘણું ઘણું દૂર છે. તેઓ મારી પૂજા કરે છે તે નકામી છે, કારણ તેઓ માણસના કરેલા નિયમોને ધર્મ સિદ્ધાંત તરીકે પ્રબોધે છે. ઈસુની આજ્ઞાને બાજુએ મૂકીને તમે માણસોની રૂઢિને વળગી રહો છો. વળી તેમણે કહ્યું, તમારી પોતાની રૂઢિ પાળવાને ખાતર તમે ઈશ્વરની આજ્ઞાનું ખાસું ઉલ્લંઘન કરો છો. કારણ મોશેએ કહ્યું છે કે તમારા માતા પિતાને માન આપવું અને જે કોઈ માતા પિતાને શાપ દે છે તેને મોતની સજા કરવી. પણ તમે તો કહો છો કે જો કોઈ પોતાના માતા પિતાને કહી દે છે કે મારું જે કાંઈ તમને મળવાનું હતું તે કુરબાન છે, એટલે કે ઈશ્વરને અર્પણ થઈ ચૂકેલું છે, તો પછી તમે તેને પોતાના માતા પિતા માટે કશું કરવા દેતા નથી. આમ તમે તમારી પરંપરા પરંપરાગત રૂઢિને ખાતર ઈશ્વરની આજ્ઞાને ફોક કરો છો અને આવું તમે ઘણું ઘણું કરો છો. આ પ્રભુની વાણી છે, તે જ આપણું વાંચન છે.
આજનો શુભ સંદેશ ઠાલા બાહ્યાચારોનો વિરોધ કરી તે બાહ્યાચારો પાછળની ભાવના મુજબ વર્તવાનું આપણને પ્રેરણા આપે છે. આજના શુભ સંદેશમાં જણાવેલ છે તેમ ફરોશીઓ અને શાસ્ત્રીઓ ઈસુના શિષ્યોને વિધિસર હાથ ધોયા વગર ભોજન કરતા જુએ છે, ત્યારે તેઓ ઈસુ પાસે જઈને કહે છે કે તમારા શિષ્યો કેમ રૂઢિઓનું પાલન કરતા નથી? ત્યારે ઈસુ તેમને જણાવે છે કે તમે માણસે બનાવેલા નિયમોને ધર્મ સિદ્ધાંતો તરીકે સ્વીકારો છો અને પ્રભુની આજ્ઞાને બાજુ પર મૂકીને તેને વળગી રહો છો. તેથી તમારી કરેલી પૂજા નકામી છે અને તમારા હૃદય મારાથી ઘણા ઘણા દૂર છે. ફક્ત હાથ શુદ્ધ હોવા તે જરૂરી નથી, હૃદય પણ શુદ્ધ હોવા તે વધારે જરૂરી છે. તેથી આપણે સૌ આપણા મનની મેલી વિચારધારણાઓ બાજુ પર મૂકી અને ઈસુમય થઈએ એવી પ્રભુને પ્રાર્થના કરીએ. બીજાનામાં ખાલી ભૂલ જોવી એના કરતાં આપણે તેમના સારા પાસાઓને વખાણીએ એ માટે પ્રભુને પ્રાર્થના કરીએ. આમેન.
Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.